સુરેન્દ્રનગરના વાદીપરા ચોકમાં અસામાજિક તત્વો બેફામ બન્યા, દુકાનમાં તોડફોડ કરી. સુરેન્દ્રનગર શહેરમાં લોકોની ચહેલ પહેલ વચ્ચે ધમધમતા પતરાવાળી ચોક વાદીપરા ચોકમાં દારૂના નશામાં તોફાની તત્વ દ્વારા રંજાડ મચાવવામાં આવતા વેપારીઓમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મંગળવારે સાંજના સમયે બે શખ્સો હાથમાં લાકડી અને છોકરીઓ સાથે ઘસી આવી અંદાજે એક ડઝન જેટલી દુકાનોમાં તોડફોડ કરી હતી, તેમજ વાહનોને પણ નુકસાન પહોંચાડવા વેપારી વર્ગમાંથી જાણવા મળ્યું હતું. આ બનાવમાં એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી જઈ બે શખ્સોની અટકાયત કરી તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બનાવના પગલે એ ડિવિઝન પોલીસ મથકે વેપારીઓ ટોળું ઉમટી પડ્યું હતું. સુરેન્દ્રનગરમાં સરા જાહેરમાં બે શખ્સોના આતંકની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં બે તોફાની તત્વ દ્વારા જાહેરમાં ધમધમતા પતરાવાળી ચોક પાસે એક ડઝનથી પણ વધુ દુકાન તેમજ વાહનોને તોડફોડ કરી હતી. જેમાં તોફાની તત્વોએ ફરસાણની દુકાન, મોબાઈલની દુકાન, કરિયાણાની દુકાન, વાણંદની દુકાન તેમજ ચાની હોટલને તોડફોડ કરી હોવાનું અને એક રિક્ષાને નુકસાન પહોંચાડ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત વાહનોને પણ ટાર્ગેટ બનાવીને વાહનોના કાચ તોડી નાખ્યા હોવાનું વેપારી સૂત્ર પાસેથી જાણવા મળ્યું હતું. ત્યારે સરા જાહેરમાં બે શખ્સો લાકડી અને છરી સાથે ઘસી આવી તોડફોડ સાથે આતંક મચાવતા વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવને પગલે વેપારીનું ટોળું પોલીસ મથકે ઘસી ગયું હતું. ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસને થતાં આતંક મચાવનાર બે શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. જ્યારે ઝડપાયેલા બંને શખ્સોએ એ ડિવિઝન પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના ભેળ ખાવા બાબતે છરી વડે હુમલો. સુરેન્દ્રનગર શહેરમાં દાળ મિલ રોડ પર રહેતા અને રિક્ષા ચલાવતા મયુરભાઈ જાદવ પતરાવાળી ચોકની લારીએ ભેળ ખાવા ગયા હતા. તે દરમિયાન ખોડિયારપરામાં રહેતા અનિલ ભરવાડ આવી બોલચાલ કરી હતી. અનિલે નેફામાંથી છરી કાઢી મયુરભાઈના પેટમાં મારતા સારવાર માટે દવાખાને લઈ જવાયા હતા. આ બનાવની એ ડિવિઝન પોલીસ મથકે અનિલ ભરવાડ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. Bureau report, K T V news Gujarati, Surendranagar.